એમાં શું છે કે દાખલા તરીકે કોઈ વિશ્વની અંદર કે ભારતની અંદર કોઈ એવો પ્રદેશ છે કે જેને એની પાસે વૈજ્ઞાનિકો જાણકારી નથી, એને ખબર જ નથી વિજ્ઞાન એટલે શું. એક પહેલાંના સમયના આદિમાનવ જેવું જીવન જીવે છે. હવે એવા વિસ્તારની અંદર તું એક બાટલાની અંદર પેટ્રોલ લઈને જા, બરાબર, તો એને પેટ્રોલનું જ્ઞાન જ નથી કે આ પેટ્રોલ છે. એને પ્રવાહીમાં શું જોયું હોય તો લોહી જોયું હોય, પાણી જોયું હોય, દૂધ જોયું હોય, બીજું એને પ્રવાહી જોયું જ નથી. હવે ત્યાં જઈને એ શીશાની અંદર દિહાળી નાખ તો અંદર ભડકો થાય, એ એ લોકો તો અસરત પામી જાય ને, એ તો ચમત્કારી બાબા કહીને જય હો જય હો કરે. એને તો એમ થાય કે પાણીની અંદર ભડકો કર્યો, બાબા પાસે કેવડી મોટી સિદ્ધિ છે એમ. એટલે આખે આખું જે આ હાલે છે ને બધું આવી રીતે હાલે છે કે તમારી પાસે આપણી પાસે જેનું નોલેજ નથી એને આપણે ચમત્કાર કહીએ છીએ. જ્યારે એક વખત આપણી પાસે એનું નોલેજ આવી જાય, એનું જ્ઞાન આવી જાય, તો એ ચમત્કાર નથી હોતો. એટલે જે જે ચમત્કારો કરે છે અત્યારે એ પબ્લિકને ભરમાવે છે, એ પબ્લિક પાસે એનું નોલેજ નથી, એનું જ્ઞાન નથી, એ અજ્ઞાન છે એ પ્રત્યે. તો એ એને ચમત્કાર માની લે, એને સિદ્ધિ માની લે. સિદ્ધિ વસ્તુ અલગ છે. એ એને જેની પાસે સિદ્ધિ છે એ લોકો કોઈ સમાજની અંદર આવા પ્રયોગો કરતા નથી, કારણ કે સિદ્ધિ એ પોતાની નિજી હોય છે, ટેકનિક હોય છે, એક ગણિત છે, વિજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, એના બધા સિદ્ધાંતો હોય છે અને સિદ્ધાંતના આધારે આ બધું કરતા હોય છે. પણ પબ્લિકને સામે એ લોકો એની પાછળનું રહસ્ય સમજાવતા નથી, કારણ કે એમાં એના રોટલા છે. એક વખત ખબર પડી જાય તો રોટલા ભાંગી જાય, તો એ હાલે. અને અંધશ્રદ્ધા રૂપે પબ્લિકને પોતાના તરફ આકર્ષવા માટે આવા બધા પ્રયોગો કરે. દાખલા તરીકે ગણિતનો એક પ્રયોગ કે કોઈ પણ રકમ છે ને તું મને, મારી પાસે ટેકનિક છે કે તું મને એને પાંચ વડે ભાગાકાર કરવાનું કહે તો તારું કોમ્પ્યુટર કે કેલ્ક્યુલેટર એનો ભાગાકાર કરે એ પહેલાં હું એનો ભાગાકાર કરી દઉં પાંચ વડે. દાખલા તરીકે ચૌદ, તો ચૌદને પાંચ વડે ભાગો હોય તો હું ડાયરેક્ટ જવાબ આપી દઈશ કે બે પોઈન્ટ આઠ.
હમ, બરાબર છે.
બરાબર. હવે તું મને કહે કે અઠ્ઠાવીસને ભાગો પાંચ વડે, તો હું તરત જવાબ આપી દઈશ પાંચ પોઈન્ટ છ.
હા, એટલા જ થાય.
બરાબર. હવે દાખલા કે તું મને કહે કે બસો પંદર, હાબુ બસો પંદર આવતું ને, કે બસો પંદરને પાંચ વડે ભાંગો, તો હું તરત જવાબ આપી દઈશ તેતાલીસ.
અદ્ભુત કહેવાય હો બાકી.
લાગ્યું ને અદ્ભુત લાગ્યું તને, પણ અદ્ભુત છે નહીં, એક ટેકનિક મારી પાસે આવી ગઈ, મગજને ટ્રેન કરેલું છે એવી રીતે. તો આ રીતે તમે ગમે રીતે મગજને ટ્રેન કરો તો સામેનો વાળો માણસ છે એ પ્રભાવમાં આવી જાય.
હવે મારી પાસે ટેકનિક શું છે કે કોઈ પણ રકમ છે એને તમે પાંચ વડે ભાગવી હોય એના કરતાં એને ડબલ કરવી એ મગજને સરળ પડે, સીધું પડે, સસ્તું પડે. દાખલા કે ચૌદ છે તેને મારે પાંચ વડે ભાગવા હોય તો આમાં ભાગાકાર કરું ચૌદ ભાગ્યા પાંચ, પાંચ એક પાંચ ને તો એ બધું અઘરું પડી જાય. પણ ચૌદના ડબલ કરવા હોય તો મારું મગજ ડાયરેક્ટ કરી દે કે ચૌદ દુ અઠ્ઠાવીસ, બરાબર, અઠ્ઠાવીસ દુ છપ્પન, બસો પંદર તો સીધું ચારસો ને ત્રીસ. આ તો મગજ એ રીતે વિચારે છે, બરાબર. તો મેં મેં તને જવાબ આપ્યો. મારી પાસે એક ટેકનિક છે કે કોઈ પણ રકમને પાંચ વડે ભાગવી હોય તો એ રકમને ડબલ કરી નાખો અને પાછળથી એક પોઈન્ટ મૂકી દો, એટલે પાંચ વડે એનો ભાગાકાર થઈ ગયો. એટલે ચૌદ દુ અઠ્ઠાવીસ, બે પોઈન્ટ આઠ, અઠ્ઠાવીસ દુ છપ્પન, પાંચ પોઈન્ટ છ, બરાબર. બસો પંદર એના ડબલ ચારસો ને ત્રીસ, પોઈન્ટ મૂકી દો, તેતાલીસ થઈ ગયું.
આ તો હાવ સરળ થઈ ગયું.
છે ને સરળ? એ સરળ છે. મેં તને ટેકનિક કહી દીધી તો એ સરળ થઈ ગયું તારા માટે. હવે તારા માટે એ ચમત્કાર ન રહ્યો, તું મારા પ્રભાવમાં નથી આવવાનો, કારણ કે એ ટેકનિક તારી પાસે આવી ગઈ. મગજમાં શું હાલે છે કે દાખલા તરીકે ચૌદ છે એને તમે પાંચ વડે ભાંગો, બરાબર, ચૌદના છેદમાં પાંચ, એના બરાબર શું થાય તો કે અઠ્ઠાવીસના ભાગ્યામાં દસ, બેનો જવાબ એક જ આવે. તો દસ વડે ભાગાકાર સરળ પડે. કોઈ પણ રકમને પાંચ વડે ભાગવી એના કરતાં દસ વડે ભાગો તો એ સરળ પડે, કારણ કે એક પોઈન્ટ જ મૂકવાનો થાય સીધો ડબલ કરી, ડબલ થઈ જાય. આ બાજુ ડબલ થઈ ગયું, નીચે ડબલ થઈ ગયું, અંશ ડબલ થઈ ગયો, છેદ ડબલ થઈ ગયો, જવાબ એક જ આવવાનો. તો ચૌદ ભાગ્યા ચૌદ ગુણ્યા બે એટલે અઠ્ઠાવીસ, નીચે ભાગ્યા પાંચ, પાંચ ગુણ્યા બે એટલે દસ, અઠ્ઠાવીસ ભાગ્યા દસ બે પોઈન્ટ આઠ. આ ટેકનિક મગજ એ રીતે આખું વર્કિંગ કરે છે, બરાબર. એટલે આ રીતે તમારી પાસે કોઈ ટેકનિક આવી જાય, એની પાછળ વિજ્ઞાન હોય છે, મનોવિજ્ઞાન હોય છે, થોડુંક સાયન્સ, ગણિત, આ બધા સિદ્ધાંતો કામ કરે છે. જેના સિદ્ધાંતો આપણને ખબર પડી જાય એ પછી ચમત્કારમાં નથી આવતું, એ પછી વિજ્ઞાનના સિદ્ધાંતો બને છે. જે રહસ્યમય છે એ રહસ્યમય રહેવાનું છે, એનો ઉકેલ હજી બાકી છે. આવનારા સમયની અંદર એનો ઉકેલ આવે એટલે રહસ્ય છે એ એક સિદ્ધાંત બની જાય. ઉકેલ આપણી પાસે નથી ત્યાં સુધી એ રહસ્ય રહે, કોઈ ચમત્કાર નથી, પણ એનો નિયમ, કુદરતનો જે સિદ્ધાંત છે એ આપણને ખબર નથી, એટલે આપણે એને ચમત્કાર માનીએ છીએ, બાકી એમાં કંઈ છે નહીં.
તો આવું ચાલતું છે બધી નવા નવા ચમત્કાર કરતા.
હા હા, આવું આવું મેજોરિટી નેવું ટકા આવું હાલે છે. જેની પાસે સિદ્ધિઓ છે એ કોઈ સમાજમાં આવવાના નથી અને આવા મદારીના ખેલ કરવાના નથી.